એક વાત સાંભળો, જે સચ્ચાઈથી ન ડરે એ કોઈનાથી ન ડરે. દિલમાં સચ્ચાઈ છે અને જે કામ કરીએ છીએ એમાં ન્યાય છે. બાકી અમને કોઈની પરવા નથી.
તમે લોકો અંદર નહીં જઈ શકો.
પણ જુઓ, પણ અહીંયા મારા બધા ભગવાન છે, હું એમની પૂજા કરું છું.
હટી જાઓ, અમને અમારું કામ કરવા દો.
આ બધું જ મારું ધન છે. હું ખોટું નથી બોલતો સર, અહીંયા હું જૂઠું બોલી જ ના શકું.
ઉત્તમ, અહીંયા એક લોકર છે.
મેડમ, તમે તો બધું શોધી કાઢો છો, આમાં કંઈ નથી, બસ થોડું સોનું અને થોડા હીરા છે. હું કહું છું માની લો પ્લીઝ, માની જાઓ, માની જાઓ પ્લીઝ.
સર પ્લીઝ હટી જાઓ. વિઠ્ઠલ રાવ, આ
સર,
અરે પણ હું શું કહું છું, અરે પણ અરે આમાં તો કંઈ નથી.
બાજુ આવો. આમને પકડો. ચાવી ક્યાં છે?
ચાવી આપો, પહેલા ચાવી આપો.
અરે સાંભળ, આ લોકો ચાવી માંગે છે ને, આપી દે ને, જોઈ લેવા દે, જોઈ લેવા દે. લાગે છે આપણા ઘરને કોઈની નજર લાગી ગઈ છે. આમાં કંઈ નથી સર, મારો વિશ્વાસ કરો. હું પોતે વર્ષમાં ને એક જ વાર આ બધું ખોલું છું. નહીં ખોલતા સાહેબ? ઓહો, ખોલી નાખ્યું તમે. અરે આમાં જીવનભરની કમાણી છે, શું કર્યું? અરે આને તમે ફેંકી દીધા. મહાત્માજી, તમારે પહેરેલી ચપ્પલને ફેંકી દીધી. આ બધું રહેવા દો. આ બધા પત્રો છે જે ગાંધીજીએ નહેરુને લખેલા હતા અને નહેરુજીએ મારા પિતાશ્રીને આપેલા. રહેવા દો, મારી મા સિવાય ક્યારેય કોઈ નથી અડ્યા. ગુરુ લોકો, તમે બધા ક્યાં છો? શાસ્ત્રીજી જોઈ રહ્યા છો? આ લોકો મને બદનામ કરવાની કોશિશ કરી છે. હું શું કરું?
વિઠ્ઠલ રાવ, અમને બહાર લઈને જાઓ.
સર, સર, તમે મારી સાથે બહાર ચાલો સર.
હું શું કરું? હું તમને છોડીને જવા નથી માંગતો, પણ આ લોકો મને કાઢી રહ્યા છે.
ચાલો સર, ચાલો, આવો આવો.
આમ જુઓ તો, બધું કાઢી રહ્યા છે. નહેરુજીની ફોટોની પાછળ જે પોટલી હતી એની કવરમાં છુપાડેલા સોનાના દાગીના એ પણ કાઢી લીધા. સાંભળો છો કે નહીં? તમે લોકો એમ નહીં કરો.
ચાલો, બધું ક્લિયર કરો.
Yes madam.
હે ભગવાન, મારા ઘરની શું હાલત કરી નાખી.
હા,
શું કરે છે આ લોકો?
શું કરે છે?
કઈ નહીં.
કીધું હતું ને ચૂપચાપ બેસી જા.
ક્યાં સુધી બેઠા રહેવાનું?
હું કહું ને ત્યાં સુધી.
મોટો આવ્યો બેસાડવા વાળો, અહીંયા બેસ, ત્યાં બેસ.
Sir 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 sir
એ સાંભળો પપ્પા,
બીજે બધું ક્યાં છુપાવીને
તું શાંતિથી બેસી રહે.
ચોકલેટ.
રાખ્યું છે તમે પોતે કહી દેશો તો સારું રહેશે. જો અમે શોધીશું તો સારું નહીં રહે.
બધું જ તો લઈ લીધું, બાપના સમયે મારી પાસે કંઈ જ નથી.
બાપુ, સરના પિતાજીનો ફોટો ક્યાં છે શોધો.
ઉપર છે સાહેબ.
બધા રૂમમાં શોધી કાઢો.
પેલો દરવાજો તોડી નાખો.
હમ
સાંભળો છો? તમે ગલતીથી એ લોકોએ કીધું આપણે શું શું છુપાવ્યું છે.
હા, મેં જ બકી માર્યું. ઓહો, હવે શું થશે?
આની પાછળ એક રૂમ છે. મેડમ પ્લીઝ હટી જાઓ તો.
હમ
બાથરૂમની બાલ્ટીમાં પણ પૈસા સંતાડ્યા છે.
હવે બોબડી બંધ રાખીશું.
Get up.
હું સર, તમે જ તો.
આ તરફ બેસો, ક્વિક.
હવે તો હું કસમ ખાઉં છું કે મારો શ્વાસ પણ બહાર નહીં કાઢું. તમે બધા મને ધ્યાનથી કેમ જોઈ રહ્યા છો? હું તમને જોઈશ તો કદાચ તમને ખબર પડશે ને? હા, હું તમારી તરફ જોઈશ જ નહીં. આ મેડમ મને આટલું ધારીને કેમ જુએ છે? હું શું આટલો સારો દેખાઉં છું? હવે તો મારાથી શ્વાસ પણ નથી રોકી શકાતો. આ પેલી બાજુ કેમ જોઈ રહ્યો છે? ત્યાં ખટારો ગાડી પડી છે, એને પણ લઈ જાઓ તમે લોકોને, પીછો છોડો. ત્યાં તો બધું તૂટેલું ફૂટેલું ફર્નિચર છે, ગમતું હોય તો એ પણ લઈ જાઓ ને. લાગે છે આ લોકો હવે જાય છે. હાશ, જાનમાં જાન આવી. અરે રડે છે કેમ? બધું બરાબર છે. એ ગાંધી, હા, ભગવાને આપણને બચાવી લીધા.
મેડમ, ઉપર જોયું?
અરે આ શું છે ભાઈ, તમે દુઆ પણ નથી માંગવા દેતા.